આજે તારીખ ઓગણીસના રોજ તળાજા નગરપાલિકાએ ડોર ટુ ડોરના વાહનો જે ચાલુ હતા તે door to door contract base પર આપવામાં આવ્યું છે, જેમાં ડોર ટુ ડોરના પાંચ વાહનો નવા આવ્યા, જેને તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી. આ કાર્યક્રમમાં તળાજા શહેર ભાજપ પ્રમુખ શ્રી આઈ કે વાળા, બાંધકામ સમિતિના ચેરમેન અયનભાઈ ભુરાણી, સફાઈ ચેરમેનના પ્રતિનિધિ રમેશભાઈ ભાલિયા, પાણી પુરવઠા ચેરમેન હરેશભાઈ મેર, ભગુરથસિંહ વાળા, નગરસેવક અક્રમભાઈ ભુરાણી, મહેન્દ્રસિંહ સરવૈયા, પ્રદીપસિંહ, દીપકભાઈ સાથે બગુભાઈ ડાભી સહિતના હોદ્દેદારો, કાર્યકરો હાજર રહ્યા હતા અને ડોર ટુ ડોર નવા વાહનોને લીલી ઝંડી આપવામાં આવી.
મારું નામ રમેશભાઈ છગનભાઈ ભાલિયા. હું તળાજા સફાઈ ચેરમેનના પ્રતિનિધિ. આજરોજ ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ તળાજા ડોર ટુ ડોરની ગાડીઓ અમે ચાલુ કરવામાં આવેલી છે. તો તળાજા શહેરના તમામ જનતાને મારી અપીલ છે કે ભીનો કચરો અને સૂકો કચરો બે અલગથી નાખે અને ડોર ટુ ડોર ગાડીઓ આઠક દિવસની અંદર બધા રેગ્યુલર થઈ જશે, જેથી કરીને કોઈ ઘરની બહાર કોઈ કચરો નાખે નહીં, ડોર ટુ ડોર અંદર કચરો નાખે એવી મારી વિનંતી.
સ્ટાર્ટ.
તળાજા શહેરના જનતા માટે ખુશ ખબર કે આવતી આજથી તળાજા શહેરમાં તમામ વોર્ડમાં, સાતે સાત વોર્ડમાં ડોર ટુ ડોરની ગાડી આવશે. એ પણ કોન્ટ્રાક્ટ બેઝ ઉપરથી કરી છે. નગરપાલિકાની જે ગાડી જે રેગ્યુલર આવતી, અનરેગ્યુલર જે થતી, હવે એવું એક પણ ફરિયાદ નહીં રહે. જીપીએસ સિસ્ટમ ગોઠવવામાં આવશે. તેમજ તળાજા શહેરના જનતાને ખાસ અપીલ છે, સૂકો ભીનો કચરો અલગ અલગ કરવો અને આપના વિસ્તારમાં જે જગ્યાએ ડોર ટુ ડોર ગાડી ન આવતી હોય તો જે તે નગરસેવકને સૂચના આપશો. નગરપાલિકાની હદની વિસ્તારમાં જે જગ્યા આવશે તે તમામ જગ્યાએ કચરો લેવામાં આવશે.